અમે ધરાતા નથી. હવે એક કામ કરો, કથા નહીં, અમને કથાનો સાર સંભળાવો. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયણમ. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ, બહુ સુંદર શબ્દ છે. અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરવા વાળા, કરોડો સૂર્ય સમાન જ્ઞાન તેજ વાળા હે સૂતજી. જો અજ્ઞાન રૂપી અંધકારને દૂર કોણ કરી શકે? જ્ઞાન. એનો અર્થ એક સાદો અર્થ એ સમજાવી દો. જ્ઞાન તો દરેકના અંદર પડ્યું છે, માત્ર ફૂંક મારીને એને ઉડાડવાની, એને એની ઉપર ચડેલી રાખને ઉડાડવાની છે, તરત જ અંદરથી પ્રગટે છે. જ્ઞાન કોઈને આપી નથી શકાતું, ભીતર પડેલું જ છે. દીવો તો હળગે છે પણ ઢંકાયેલો છે, ઉપરનું આવરણ ઉઘાડી નાખો તો પ્રગટ. અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરવા વાળા કરોડો સૂર્ય સમાન જ્ઞાન તેજ વાળા. સૂતજીને કેવા કીધા છે? કરોડો સૂર્ય સમાન જ્ઞાન તેજ. કોઈ ચિત્રકારને આપણે પૂછીએ, મને જ્ઞાનનું ચિત્ર દોરી આપો, તો જ્ઞાનનું ચિત્ર દોરી નથી શકાતું. એક તેજ પુંજ બતાવી શકાય, પ્રકાશનો પુંજ, એનું નામ જ્ઞાન. આ પરમશાસ્ત્ર પદ્મ પુરાણ અંતર્ગત 6 અધ્યાયમાં ભાગવતનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. આપણે ત્યાં યજ્ઞના ઘણા પ્રકારો છે. હોમાત્મક યજ્ઞ, જપાત્મક યજ્ઞ, જ્ઞાનાત્મક યજ્ઞ, બધા યજ્ઞ જ છે. મારું ને તમારું જીવન એ પણ રામચરિત માનસમાં તુલસીએ તો ત્યાં સુધી કીધું કે આ જીવન પણ એક યજ્ઞ જ છે. કોઈ યજ્ઞ કલાક બે કલાકનો, કોઈ દિવસ બે દિવસનો, કોઈ મહિના બે મહિનાનો. આગળના જમાનામાં 500 500 1000 1000 વર્ષના યજ્ઞ થતા હતા. અને આ મારું ને તમારું 50 60 70 80 વર્ષનું જીવન એ પણ એક યજ્ઞ છે. આમાં આહુતિ આપવાનો જે આપણો સનાતનનો મૂળભૂત સિદ્ધાંત, જ્યાં પરિત્યાગ હોય, જીવનને પણ તમે જીવનમાંથી જેટલું પણ પરિત્યાગ કેળવશો એટલો એ યજ્ઞ સફળ. તો આ મારું ને તમારું જીવન એક યજ્ઞ છે. એમ જ્ઞાનાત્મક, હોમાત્મક, જપાત્મક યજ્ઞના ઘણા બધા પ્રકારો. એમાં સર્વોત્તમ યજ્ઞ કોણ? બોલે સર્વોત્તમ યજ્ઞને જ્ઞાન યજ્ઞ કીધો છે. બાકી બીજા બધા યજ્ઞોમાં ફળમાં વિષમતા છે, જ્ઞાન યજ્ઞમાં ફળમાં સમતા છે. સમતાવાળો યજ્ઞ એટલે જ્ઞાન યજ્ઞ. જે આપણે શરૂ કરી રહ્યા છીએ આ યજ્ઞને જ્ઞાન યજ્ઞ કહેવાય. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ. એ જ્ઞાન યજ્ઞ એટલા માટે કે સર્વને સમાન ફળ આપનારો છે.
હોમાત્મક યજ્ઞ તમે હવનકુંડ બાંધી અને આહુતિઓ જે આપે એને ફળ મળે, બાજુમાં બેઠો હોય એને ન મળે. દર્શનનું મળતું હશે પણ જે હવન કરે એને જે મળે, બાજુવાળાને ન મળે. અભિષેકાત્મક તમે મહાદેવના મંદિરમાં બેસીને શિવના ઉપર ધારા પાડે એને અભિષેક ફળ મળે, બહાર બેઠો હોય ઉંબરે એને ન મળે. દર્શન કરતો હોય એને દર્શનનું ફળ મળે પણ અભિષેકનું ન મળે. ગૌમુખીમાં હાથ નાખીને રામ રામ જપે તો એ જે જપે એને મળે, બાજુમાં બેઠો હોય એને ન મળે. જરા જ્ઞાન યજ્ઞ સર્વોત્તમ એટલા માટે, કારણ કે સમતાવાળો છે. અને આ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ ઉપર બેઠા પછી 7 દિવસ પરિશ્રમ કર્યા પછી વક્તાને જેટલું પુણ્ય મળે એટલું જ કથા મંડપના કોઈ પણ ખૂણામાં બેસીને કોઈ એક ધ્યાનથી સાંભળે અને જીવનમાં ઉતારે તો એટલું જ પુણ્ય એને પણ પ્રાપ્ત થઈ જાય. એટલા માટે આ સમતાવાળો શ્રેષ્ઠ યજ્ઞ કહ્યો છે.